મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન જાહેર. જી હા મિત્રો, જાણો ગુજરાતમાં કોણ લડશે ચૂંટણી. લોકસભાની ચૂંટણી અંગે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગુજરાતની છવ્વીસ બેઠકોને લઈ ગઠબંધન થયું હોવાની માહિતી સામે આવી રહી છે, જેમાં કોંગ્રેસ ચોવીસ બેઠક પરથી ચૂંટણી લડશે, જ્યારે આમ આદમી પાર્ટી ભરૂચ અને ભાવનગરની બેઠક ફાળવવામાં આવી શકે છે. જી હા મિત્રો, છેલ્લા ઘણા સમયથી આપ અને કોંગ્રેસ વચ્ચે લોકસભાની ચૂંટણી પહેલા બેઠકો ખેંચતાણ ચાલી રહી છે, જેના માટે આખરે ગઠબંધન નક્કી કરવામાં આવ્યું છે. આ માટે સૌથી મોટી ચર્ચા હતું એ છે કે ચૈતર વસાવાની ઉમેદવારી અંગે થઈ રહ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ગઠબંધન ઉમેદવારોને ચૈતર વસાવાને ભરૂચ બેઠકની ચૂંટણી લડી શકે છે. જ્યારે કોંગ્રેસના સ અહેમદ પટેલની પુત્રી મુમતાજ પટેલ પોતાની પ્રતિક્રિયા ટ્વિટર પર પોસ્ટ કરતા લખ્યું છે કે છેલ્લી લડાઈ સુધી સન્માન સાથે લડીશું અને લડતા રહીશું. આ અંગે ગઠબંધન ઉમેદવારો બાદ કોંગ્રેસ વિવાદ વધી શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.